રામ રામ સીતારામ, બધાયનું સ્વાગત છે. તો અટાણે કારો આ તો બધાયનું ઇન્ટ્રોડક્શન દઈએ.
હા, તમારા ચેનલનું?
શીતલ બોખીરિયા ગોઢાણી.
સરસ. હા, કયા વિડીયો ઉતારો?
હું બધા આ ફરવા જાય ગામના ગમે એના.
સરસ. Thank you. આપણે હાલો બેન, એમની દીકરી જો ખરેખર જે મેરનો ડ્રેસ છે એ તો ક્યાંય નથી. હા બેન, ક્યાંથી આવો? રાણા. તમારી ચેનલ નામ? સરસ. યુટ્યુબની અંદર વિડીયો મૂકો? સરસ. દર્શક મિત્રો ખાસ જોજો અને નાસીપાસ ક્યારેય નહીં થવાનું, વિડીયો કાંઈ નહીં મૂકતું જ રહેવાનું.
એનું નામ સનાતન સંતવાણી છે.
હા, સરસ છે અને કીર્તન સરસ આવે.
હા, વધારે પડતા ધાર્મિક વિડીયો હોય.
ધાર્મિક વિડીયો એટલે બેનને દર્શક મિત્રો ખાસ જોજો. આપણો ખૂબ ખૂબ અભિનંદન. લીલુબેન આવી. સીતારામ. આમ તો તમે ડ્રેસમાં અમારા મેરના ટ્રેડિશનલ ડ્રેસમાં હોય એટલે લીલુબેનની કોઈ ઓળખે નહીં કે બ્રાહ્મણ છે. પણ લીલુબેન, તમારે જે કીર્તન બોલો છો તમે, ત્યારે તમે એક વાક્ય બહુ સરસ બોલ્યા હતા કે જે હું કીર્તન બોલું ત્યારે મને સામે ચિત્ર દેખાય, બરાબર? એટલે તમારા જે કીર્તન માણસો સુધી માણસો જોવે છે, ખૂબ જોવે છે અને
બધાય ખૂબ જોવે છે અને ખૂબ સપોર્ટ કરે છે તમારો ડાયરો કે બધાય જી કોઈ જોવે ને ઈ
બધાય કરે દર્શક અને મિલિયનમાં વિડીયા જાય અને લીલુબેનને ખાસ વિડીયા જોજો, જોવે જ બધાય, મિલિયનની અંદર વિડીયા જાય. તો લીલુબેન, તમારો ખૂબ ખૂબ આભાર, તમે હાજરી આપી બદલ.
પોરબંદર.
હા, કેવું છે?
પાયુ મિલાપ પૂછડિયા.
હા, સરસ. સેવાના વિડીયો ઉતારે બેન?
Family video.
Family video, બેનના વિડીયા જોજો અને સરસ મજાનું કામ છે એટલે આપણે દર્શક મિત્રો સુધી પણ પહોંચાડવું અને નાસીપાસ ક્યારેય નહીં થાય, વિડીયો ઉતારતું જ.
અટાણે આપણે સ્ટેજ પાસે જ્યાં ફંક્શન રાખવાનું હતું ત્યાં આવે ગા ને જો કારો હતો ને અમીરભાઈ ને બધા મસ્તી કરે એકબીજાને. એ તમે પણ જો નિહાળો. આ રીતનું કંઈક આયોજન હતું અમારું મીટઅપનું યુનિક રિસોર્ટમાં. જો બા આપણે બધા ઉપર બેહેગા, ઉપર હા છેલ્લે હા સારું સારું દેખાય ને. બધા નવા નવા યુટ્યુબર છે, આગળ બધા જૂના જૂના બેઠા સિનિયર ને એમ જુનિયર ને આ મામા દીકરી આવે ગઈ. એની ઉપર ફોલો કરી લેજો, શીતલ બોખીરિયા ગોઢાણિયા નામનું ચેનલ છે. ને હાલો જો ફંક્શન ચાલુ થયું ને દેવેનભાઈ ઓડેદરા આવી ગયા, આપણા મેર સમાજનું ગૌરવ
અને ખાસ આજે હમણાં પેન લઈએ એટલે ખાસ બધાએ પોતાના નામ લખાવી દે અને જે ફી જમા કરવી ફી જમા કરી દે, એટલે અમને થોડીક વ્યવસ્થામાં ખબર પડે વ્યવસ્થા કેવી રીતે કરવી.
એવા. મસ્ત સાંજ પડી ને અટાણે વાતાવરણ ઠંડુ ઠંડુ મસ્ત થઈ ગયું.
ખાસ ઓડેદરા દેવેનભાઈ આવી ગયા. દેવેનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
બપોરે તો સારો અમે આવ્યા તાર તડકો હતો.
આજે આવા કલાકારો પણ જે અહીં આવી અને
ઇન્ટ્રોડક્શન ને બધું કરાવે ને હમણાં ફંક્શન ચાલુ થાય તો એમ પણ કન્ટિન્યુ બનાવી ગયો.
ફોલોવર છે જે ગુજરાતમાં એજ્યુકેશનમાં પહેલા નંબર ઉપર છે મારું એકાઉન્ટ. આનાથી આગળ કોઈને ફોલોવર એટલા નથી, જે કોઈ પાછળ.
રામ રામ સીતારામ બધાને. તો મારું નામ છે રામ પરમાર ને મારું ચેનલનું નામ છે આર ગુજુ વ્લોગ ને એક બીજું ચેનલ છે નાથી સ્પેશિયલ, તો એમાં હમણાં એક્ટિવ ને બાકી તો બાકી સલાહ સૂચન દેવાનું છે નહીં, પણ કામ કરતું રહેવાનું યુટ્યુબમાં. અમારે પહેલાં 1000 સબસ્ક્રાઈબર નતા ને તો એમ થાય, પણ મેન તો કામ કે એન્ગેજમેન્ટ આવવું જોઈએ. કોઈ હાવ થંબનેલ કે કોઈ ટાઇટલ મેટર નથી કરતું. વિડીયો આપણો 5 મિનિટનો હોય તો.
આનંદ કરવાનો છે ને જે નવા નવા યુટ્યુબર છે એને બધાને પ્રોત્સાહન દેવાનું છે, બધાને હળે મળે ને સપોર્ટ કરજો બધાને એકાબીજાને. તો.
અને હાલમાં જ તમે મને મેળાના વિડીયોમાં ક્યાંક ને ક્યાંક જોયો હશે. તો porbandar.com કરીને મેં ઇન્સ્ટાગ્રામ પેજ નવું ચાલુ કર્યું. આમ તો ઘણા સમયથી હતું, પણ
મીટઅપ ઇવેન્ટ થતી હોય તો આપણે બધે બોલે હગીએ, બધા યુટ્યુબરને બોલવાનો મોકો જડે. થોડીક થોડીક વાર મણી જાજુ બોલતા ન આવડે, જે અમારા કિશનભાઈ ઘણા મોટા મોટા સેલિબ્રિટી હે ને બધાને બોલતા આવડે. કે એની પ્રેક્ટિસ હોય એટલી, બાકી તો કંઈ ન હોય. જે જૂના હોય ને એની વધારે પૂરતો અનુભવ થઈ ગયો હોય.
સિનિયર હોય આપણે.
એ તો અમારા સિનિયર રામભાઈ છે, જયેશભાઈ છે, પછી આ સાઈડ અમીરભાઈ બેઠા, ઘણા બધા છે. એના સાથ સહકારથી સપોર્ટથી જ બધા આ લગડ પૂગ્યા હોય. થોડો ઘણો બધાને આપણે સપોર્ટ જડીએ ને સપોર્ટ કરીએ તો એ આગળ વધે જાય. બાકી તો આપણી સપોર્ટ કરી સબસ્ક્રાઈબર નહીં કરીએ તો એની કંઈ ફેર નહીં પડે. એને તો ગમે એ.
વોટ્સએપના સ્ટેટસ જેવી છે, 24 કલાક પર ટકતી નથી. એટલે આજ માટે અમે અગાઉથી લખેલી સ્પીચ લઈને આવ્યા છીએ. આશા છે તમને દિલથી સાંભળશો. સૌ પહેલાં તો અહીં બેઠેલા બધા યુટ્યુબરોને હૃદયથી ધન્યવાદ. આપ સૌએ જે મહેનત કરી છે, જે વિડીયોઝ બનાવ્યા છે, એ જોઈને જ અમને પ્રેરાયા. અમે વિચાર્યું કે અરે, આ બધા લોકો દિલથી જીતી લીધા, તો ચાલો ભાઈ, આપણે પણ કોમેડી કરીને લોકોના ચહેરા પર હાસ્ય લાવીએ. હવે ભલે ક્યારેક અમારી મજાક પર લોકો વધારે હશે કે અમે જ જોઈને.
તમે જે બનાવ્યો ને હાજર.
વાયરલ તો અમારો વિડીયો હે ને, ટૂંકમાં મામાનો જે પેલો બનાવ્યો હતો અમે ત્યારે ત્યાં બનાવ્યો હતો કે જે મામો ટૂંકમાં હાલે ને આવતા હોય પૂછે છે કે હું તારે મામાને પૂછું કે મામા, શરીર કેવી રીતે ઘટાડવું? તો મામો ઘણા ઉપાય આપે છે અને વિડીયો 156 કે પૂગ્યા અને મામો રોજડા રહ્યા. એટલે મામો હે ને પહેલી વાર વિડીયામાં આવ્યા. એટલે મામાને જે ગામમાં જેટલા લોકો હતા ને, મામાને પૂછે કે તું આ મોઢવાડિયાના ચેનલમાં આવ્યો ને હમણાં? કે અમે વિડીયો જોયો, દુકાન બેઠા હતા ત્યારે કે તું મોઢવાડિયાના ચેનલમાં હે ને? કે મામાને ઘણા લોકો પૂછે, મામા મને આવીને કે વિડીયો તો મૂક્યો, સારો વાયરલ થયો ને? એમ કે સારો વાયરલ થયો. એક બધા આવીને પૂછતા હતા મને. કે આભાર તો એટલું જ આવડે છે ને એટલું જ બોલ્યા.
આજે વધારે કંઈ મારે નથી કહેવું, કારણ કે આજે અમુક ચહેરા એવા હોય ને જોઈને હરખ થાય. આજ આનંદ, આજ ઉછરંગ, આજે નેનો મને અમારે આગળ આ બધા ભેગા થયા ને એ જ સૌથી મોટી વાત છે. હમણે એવડા મોટા સેલિબ્રિટી ને બરોબર ભારતની વાત કરીએ સાચી જ છે. હા, અને બીજું હવે કબીરભાઈ, કે બે તમે જે વાત કરી ને કે ગ્રુપમાં ન હોય તો કેવું, આપણે જે ગ્રુપમાં હોય તો બીજા છોકરાઓને નાના જે ક્રિએટર હોય આવ્યા હોય તો આપણે કહી શકીએ ભાઈ તમે પણ આવો. એટલે બે છોકરા આવ્યા મારા વતી, એક શ્રવણભાઈ છે એક મેરુ, બેને બોલવાનું ફરજિયાત છે. આજે તમારા ચેનલની માહિતી તમારા બેને ખુદને જ આપવાની, બરોબર? બાકી હો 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 જમાવટ જમી કે આ પોરબંદર ટેડી, બીજું આપણે કઈ કામ આવડતું નથી. હહાવતા આવડે. એની મેં આ હહાવાનું પસંદ કર્યું ને એની માટે એક અભિપ્રાય રીઝન છે કે મેં તકલીફ જોઈ છે, ટેન્શન જોયા છે લાઈફમાં, તકલીફને વેઠી છે, એટલે એમ થાય કે કાંઈક પણ બે ઘડી કોકને હસાવી શકીએ ને એ જ આપણું સાચું જીવન. માટે હું હસાવવાનો પ્રયત્ન બધાને કરું છું. જે મારાથી આવડત છે એ પ્રમાણે હસાવું છું. લૂલો લંગડો તમે હસતા હોય ને તો જોકર થઈને જીવવા પણ હું રાજી છું.
ફોલો કરી લેજો. એમાં પણ આપણે કંઈ કંઈક મૂકી છે વિડીયા.
આવડે, બાકી તો કોઈ ના આવડે. તો રામ રામ, સીતારામ, જય નથરાજ બધાને. મારી યુટ્યુબ આઈડી છે મોજ ફકીરી, ઇન્સ્ટાગ્રામ આઈડી અમર મોઢવાડિયા. તો સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો ને રામ રામ ને સીતારામ બધાને. મને જાજુ બોલતા આવડતું નથી.
માજીની બહુ મેળ નથી, વિડિયા ઉતારવા નથી જતો માજી રિહાણા, બરાબર. અને દરરોજ બપોરે લાઈવ હોય, વાડીના વિડિયા હોય, બધાય માહિતી આપતો હોય, ભૂંડડા ભગાડવાના દેશી જુગાડ હોય, ભીડા ગવાર બધું ખેતીને લગતું બપોરે કાયમ લાઈવ 1-2 કલાક હોય. અને અમારે જ્યાં અહીં ઓલું હોય ને કંઈક બહાર ગામ જવું હોય તો અમે ફેમિલી લોકો મૂકીએ અને નવરાતનું કામ કરીએ, બરાબર. અને બધાયનો સપોર્ટ સારો છે. અટાણે 39,100 સબસ્ક્રાઈબર પર થયેલા, બરાબર. તો બધાયનો ધન્યવાદ. અને આવા અમીરભાઈનો અમે સપોર્ટ કે આવા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. તો મારા ચેનલનું નામ છે સનાતન સંતવાણી. તો મારા વધારે પડતા વિડીયા હતા ધાર્મિક જ હોય, ઘેર ઘેર કીર્તન કરવા જઈએ અને કોઈ પણ માણસની આપણી ઘર પવિત્ર કરીએ કે મોટા મોટા કલાકાર આપણી તેજસભાઈ જીવાને તેડાવે ન હોકતા હોય કોઈ, તો અમારા જીવાને તેડાવે લઈએ, એટલે અમે ઘર પવિત્ર કરી દઈએ ને અમણી અમણી છે ને બેહવા દે.
અમારે કોઈને ખાવું પીવું ન હોય, પણ હમણાં ઘડીક બેહવા દે, હાસવે લઈએ ઘડીક વાર. એ કે આ દેહી તમનસા ગમે એના જાનતા ફૂટે, આપણી છે ને દેહી તમનસા. અને કારા હતાની એક મારી નમ્ર વિનંતી છે કે આપણી મોઢવાડે જો મીટઅપ રાખીએ તો મણી થોડોક 8-10 લીટી લીરબાઈનું એક કીર્તન ગાવાનો મોકો દે અને શક્ય હોય તો. હે કંડોળા મત જાઓ રે, હે કરજો માડી નવધા ભક્તિની વાત, હે સમાધિ મત ગોડાઓ રે. અટાણે ખાલી એડવર્ટાઈઝ કરી, મોકો જે આપ્યો ને તો આખું ન્યા ગાવી.
આમ તો હમણાં તો કોઈક માઇક આપી દઈએ તો હવારી થઈ જાય, પણ આજના આ યુટ્યુબરની અંદર આજે આપણી શાંતિથી બેઠા બહુ સરસ મજા. આજે જે ડિસિપ્લિન રાખ્યું, મારે માટે એક શાંતિથી બેસવું અને એક ડિસિપ્લિન, બે મારા માઇન્ડ ઉપર છે, બાકી મને બીજું કોઈ માઇન્ડ નથી. તમે એક ડિસિપ્લિન હશે અને એક આપણો સ્વભાવ સારો હશે તો માણસ સામેથી આપણી બોલાવતા હશે, બરાબર? એટલે મારે તો કોઈ વધુ કંઈ કહેવાનું. રાણીબેન બેસજો, તમે ક્યાંય બહારના ભાગ ભાગ તમે ન કરતા. એટલે આ યુટ્યુબરની મારી બધાને ખરેખર બહુ સરસ અમીરભાઈ આયોજન કર્યું. અને નાના યુટ્યુબર, મને મોટા યુટ્યુબર કરતાં નાના યુટ્યુબર વધુ ગમે ગમે ને ગમે. અને મેં બધાને ખ્યાલ છે કે ગમે ત્યારે મને બોલાવશો તો હું એને ઘરે જાય, એમ કે અહીંની અહીં આવો તો હું ત્યાં પણ જવા માટે તૈયાર છું. આ તો બધી એક દરિયો છે, તમે જેટલું પીઓ એટલું પીવાનું છે અમીરભાઈ, બરાબર? તો એમ નહીં માનવા કે અમીરભાઈની સિલ્વર બટન મળી ગયું તો આપણી કેદી મળી ગઈ. અમીરભાઈની 4 વર્ષ થયા. અમીરભાઈ કેટલા વર્ષ થયા? 4 વર્ષે જેમને સિલ્વર બટન મળ્યું. મારે એ કહેવાનું બાકી હતું, તો આપણે બધા સૌ તાળીઓથી વધાવ્યો બધા. અમીરભાઈને સિલ્વર બટન મળી ગયું હમણાં, તો ખૂબ ખૂબ અમીરભાઈ તમારો પણ ખૂબ આભાર, પણ પાર્ટી આપવાની છે. અને બીજા જો હું કહું તો દેવેનભાઈ વડોદરા, આજે કચ્છની ધરતીમાં જેમનું કચ્છની ધરતી ઉપર જે ભજન કરી આવ્યું ને એ ક્યાંય વિશ્વમાં પાછો ન પડે. એટલે લેવનભાઈ, અમારી આપણી મેઘનાથી પ્રત્યે મને ખૂબ ગૌરવ છે, ખૂબ અભિમાન છે અને તમે ખૂબ મોટી પ્રગતિ કરો. બરાબર, હમણાં જ મેં તમારો પ્રોગ્રામ કચ્છનો સાંભળ્યો, ખરેખર મજા આવી, આનંદ આવ્યો. અને કીર્તિદાનભાઈ હારે પણ જેમણે હમણાં એક પ્રોગ્રામ સારો એવો કર્યો હતો, તો મને ગૌરવ છે, આપણી મેઘ જ્ઞાતિની ગૌરવ હોવો જોઈએ, બરાબર. તો અમીરભાઈ હવે
એને જોરદાર તાળીથી વધાવજો ભાઈ. ધવલભાઈ પ્લીઝ પધારો, પ્લીઝ અહીંયા આવતા રહ્યો. એને કોમન મેનમાં રહેવું વધારે ગમે છે. અને આજથી લગભગ 3 વર્ષ પહેલા હું ભૂલતો ના હતો, સૌ પ્રથમ મીટઅપ પોરબંદરની અંદર પહેલું મીટઅપ જ્યારે આપણે કર્યું હતું ત્યારે સૌથી પહેલા પ્રશ્ન એવો હતો કે ભાઈ આપણે જગ્યા ક્યાં રાખશું, કઈ રીતના ગોઠવશું, કઈ રીતના આમંત્રણ આપશું, કેવું થશે ને કેમ થશે, અને ભગવાનને કરવું એટલે સીધી પહેલો જ ફોન, પહેલી જ મુલાકાત ધવલભાઈ હારે થાય છે. અને ધવલભાઈ એવું કહે છે કે તમને જેમ અનુકૂળતા આવે, જેમ આનંદ આવે, તમારી તારીખ, તમારો વાર, તમારો સમય, મારા આ યુનિક રિસોર્ટના દરવાજા તમારા બધા માટે હંમેશાને માટે ખુલ્લા છે. અને આ વખતે પણ તે વખતે આપણે
બધાયને સીતારામ ને બધાય જો આ મળ્યા ને બહુ આનંદ આવ્યો. બસ.
ખૂબ આભાર અમીરભાઈનો, આપણે ધવલભાઈનો, યુનિક રિસોર્ટ જેની આપણે આ આવડી બધી જગ્યા આપી એ બધાને મીટઅપ કરવાનો એટલે કે ભેગા થવાનો મોકો મળ્યો અને આપણે બધાને સૌને આમંત્રણ મળ્યું એ બદલ યુનિક રિસોર્ટ, અમીરભાઈ અને જે કોઈ આયોજન કરતા છે બધાનો ખૂબ ખૂબ આભાર. અને અમારી ચેનલ છે દિવ્યેશ ફેમિલી વ્લોગ, લગભગ તો બધાને ખબર છે, કોઈ નવા ક્રિએટર હોય ને ખબર ન હોય તો અલગ વાત. ને અમારે રેસીપીના, ફેમિલી વ્લોગ, ટ્રાવેલિંગ આવું બધું યુટ્યુબમાં કામ કરતા ને અટાણે વધારે પડતું ફોકસ તો ફેસબુક ઉપર છે. ફેસબુકમાં આઈડી છે દિવ્યેશ દિવ્યેશ, ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે ડિજિટલ દિવ્યેશ. તો એમાં પણ જો કોઈને ફોલો કરવા હોય તો સર્ચ મારીને કરી દીજો. ને બાકી તો બીજું તો હું નવીન કંઈ કહેવાનું નથી થતું. અમીરભાઈ એ કહે નહીં કે મારો ફોન હાલે ત્યાં સુધી કે ચાલુ રાખજો. આ ઓલું નોગણભાઈ મેગ્નેટ જેવું કામકાજ છે. આ અમુક છે ને ઓલો મેગ્નેટ બે પ્રકારનું હોય. મેગ્નેટની એક સાઈડ છે એ તમને આમ ખીચતી હોય, એક સાઈડ છે એ તમને આમ દૂર કરતી હોય. આમાં નોગણભાઈ ને અમીરભાઈ ને કારો હતો ને આ બધા એવા માણસો છે કે એને આ વસ્તુ ખેંચે અને એ ધારે એટલી ઘડી અહીંયા ઊભે હકે. અમુક જે અમારા જેવા નેવા ક્રિએટર છે કે એને આ ઓલું મેગ્નેટ આમ દૂર ફેંકે એવું છે. એટલે એમ થાય કે ઝટપટ બોલાઈ જાય ને ઝટપટ ભાગીએ ને ઝટપટ મૂકે ને આથી પાછા આપણી સીટ ઉપર વિહા જાય. એટલે આવું બધું છે. અમીરભાઈ તો આવ્યો નહીં, હવે શું કરવાનું થાય નોગણભાઈ?
માલિક છે ને, અને તો આ ધવલભાઈને રિસોર્ટની અંદર જે આપણે આવ્યા અને જે એના માણસોએ આપણી સેવા ખૂબ સરસ મજાની આપી. ધવલભાઈ, અમને આનંદ થયો રિસોર્ટની અંદર આવી, બરાબર. અહીં તો લગભગ ખજૂરભાઈ આવી ગયા હતા ને, એટલે આ રિસોર્ટની અંદર ખજૂરભાઈ પણ આવી ગયા, તેથી અમને ખબર નહોતા ખરેખર, બરાબર. તો આપણે ધવલભાઈને થોડીક વિનંતી કરીએ કે બે શબ્દ બોલો તમે, બે શબ્દ અમારા યુટ્યુબર વિશે કયો.
હાલો, સૌપ્રથમ તો અત્રે પધારેલ તમામ લોકોનું યુનિક રિસોર્ટ વતી હાર્દિક સ્વાગત કરું છું. તમે બધા આવ્યા, કદાચ તમને તો મજા આવતી હશે કે નહીં મને ખબર નથી, પણ તમને બધાને જોઈને અમને મજા આવે છે. હું થોડીક વાર પહેલાં લગભગ ઓફિસની બાજુમાંથી અહીંયા બધા બોલતા હતા અને ઓફિસમાં બેસીને સાંભળતો હતો, બધા બોલતા હતા ને એટલે એમ હતું કે ભાઈ પ્રોગ્રામ ભલે ચાલુ હોય ત્યાં વચ્ચે પડવું નથી, વચ્ચે જવું નથી એમ. પણ સાંભળવાની એટલી મજા આવતી હતી ને કે પછી રોકાણું નહીં ને કહો કે ભાઈ એટલી મજા આવે છે ને આવી વાતો થાય છે તો હાલો આપણે જઈએ એમ. પેલું મોબાઈલમાં જોતા હોય ને તો કોઈ પણ તમારા એક જણાનો વિડીયો જોઈ શકીએ કે રીલ્સ કે સોંગ કે ગમે એ. હવે અહીંયા જોઈએ કે આટલા વિડીયા ચાલુ છે એમ. હવે આવો મોકો ખાલી સાંભળવા કરતા હાલને ન્યા જોઈ જાવ એટલે જોવાય અને સંભળાય બેય થાય. એટલે તમને જોઈને વિશેષ આનંદ થયો. બીજું, અમારે થોડું મેન્ટેનન્સ કામ ચાલુ છે એટલે એના લીધે જો તમને થોડી ઘણી અગવડતા પડે તો સોરી તો નહીં કહું, કેમ કે હું એવું માનું છું કે તમે બધા તમારું ઘર સમજીને આવ્યા હશો, બરોબર છે? એટલે એના બદલ તમે તમારી રીતે જોઈ લેજો, સ્ટાફની ક્યાંય વાત જોતા નહીં, જે તમારે કરવું એ તમારા હાથે કરી લેજો. મેં આ પહેલાં પણ કીધું છે, જેમ અમીરભાઈએ કીધું હતું એમ તમારો રિસોર્ટ છે, આજે પણ આવ્યા છો, ફરી વખત પણ આવજો, અમે રાહ જોશું તમારી, બરોબર છે? એની ટાઈમ મોસ્ટ welcome તમે બધાય. અને એમાંય અમારો સ્વાર્થ છે, કેમ કે લગભગ હું ન ભૂલતો હોય ને તો સૌરવ જોશી કે કોક છે, બહુ મોટા યુટ્યુબર છે, બરોબર? 2030 સુધીમાં લગભગ તમને બધાને હું ત્યાં જોઉં છું, બરોબર છે? અને જો અમારા તમારી રિલેશન હશે તો અમને આજથી 5 વર્ષ પછી એનો ફાયદો મળવાનો જ છે. અને એક બ્રાહ્મણ તરીકે મારા આશીર્વાદ છે કે બહુ જલ્દી તમે નીતિનભાઈ જાની તો ત્યાં સુધી તો તમે 2027-28માં જ પહોંચી જાઓ, પણ સૌરવ જોશીની સાઈડ તમે 2030 સુધીમાં કાપી લ્યો દરેકે દરેક, બરોબર છે? આવા મારા જો આશીર્વાદ છે તમને બધાને. એટલે આ અમે અત્યારે તમને બોલાવીએ છીએ ને એ અમે છોડવો વાવીએ છીએ કે જે 2030માં કે 32માં કે જ્યારે તમારી ખ્યાતિ જે છે, અત્યારે પણ લગભગ ગુજરાત સુધી તો લગભગ બધા આવી ગયા હશું, પણ ઇન્ડિયા અને ઇન્ડિયાની બહાર પણ જ્યારે તમે બધા હશો પછી અમે તમને કહીશું ભાઈ એક આવીને રીલ્સ બનાવી દો ને, કેમ કે ત્યારે પછી તમે રીલ્સ કંઈ બનાવવા જવાબ નહીં દો, પણ અમારું કરી દેશો, કરી દેવો ને?
બસ આ અમારો સ્વાર્થ છે, જે છે હકીકત છે. કોઈ સેવા કરવા આશ્રમ લઈને તો આપણે બેઠા નથી, બરોબર છે? પણ આ સ્વાર્થ છે, ભવિષ્યનું વિચારીને હાલવું પડે. આ વસ્તુ વિચારીને અમે હાલીએ છીએ. પછી અમીરભાઈ, અરે આપણે આજનો જે આ કાર્યક્રમ કરવો તો ઘણા દિવસથી અમીરભાઈ આપણે વાત ચાલુ હતી, બરોબર? વળી કંઈક તારીખ આવે ને વળી એમાં આગળ પાછળ કરીએ ને આવું હતું. અંતે તારીખ આવી ગઈ. થોડુંક વરસાદની મને બીક હતી કે જો વરસાદ ન આવે તો સારું, તો ભગવાને આપણું ધ્યાન રાખીને આજે લગભગ એવું લાગતું નથી કે વરસાદ પણ હું એ મારી જેમ જ છે બધા, એમ મને બોલતા કે આવડતું નથી, તો પાછા શ્વાસય ન લ્યો બોલવામાં, એક ધારું બોલ્યા રાખે. અને કદાચ ઓછો આવડતો હોય તો ખબર નહીં, કેમેરો ચાલુ થાય ને માઇક.